Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સોજી અને બટેટામાંથી બનતા એક નવા નાસ્તાની રીત. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ડિનરમાં પણ તમે ખાઈ શકો છો. એટલો ટેસ્ટી અને હેલ્ધી આ નાસ્તો તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો ફ્રેન્ડ્સ. અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો, જેથી કરીને આવા દરેક આવનારા નવા વિડીયો તમને જોવા મળે. અને જો તમને અમારા વિડીયો પસંદ હોય ફ્રેન્ડ્સ, અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયો તમને જોવા મળે. સોજીનો નવો નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણને સોજી અને બટેટાની જરૂર પડશે. આ નાસ્તો ઘરમાં રહેલી સામગ્રીમાંથી તૈયાર થઈ જાય છે. તો તેના માટે એક બાઉલ સોજી અને અડધા કરતાં થોડું વધારે દહીં લેવાનું છે. અડધી વાટકી, એક વાટકી સોજીની સામે અડધી વાટકી કરતાં થોડું વધારે આપણે દહીં લેવાનું છે. જો ખાટું દહીં હોય તો તમારે ઓછું લેવાનું, તો તમે અડધી વાટકી દહીં પણ લઈ શકો છો. પણ જો મોરું દહીં હોય તો અડધી વાટકી કરતાં વધારે લઈશું. ત્યારબાદ સોજી અને દહીં આપણે મિક્સ કરી લઈશું. પછી આપણે જેમ જરૂર પડે એમ આપણે એમાં પાણી ઉમેરીશું. સોજી અને દહીંને બરાબર મિક્સ કરી લેવાના છે. હવે આપણે જે બાઉલ ભરી અને દહીં લીધું હતું એટલું જ પાણી આપણે લેવાનું છે. એક વાટકી કરતાં ઓછું થોડું પાણી લેવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું. ગાંઠા ના પડે એવું બેટર આપણે તૈયાર કરવાનું છે આમાંથી, આવી રીતે. પછી પાછળથી જો આપણને પાણીની જરૂર પડશે તો આપણે બીજું પાણી ઉમેરીશું. અત્યારે આપણે એક વાટકી કરતાં થોડું ઓછું પાણી ઉમેર્યું છે. એક વાટકી સોજીની સામે પોણી વાટકી દહીં લીધું છે અને એટલું જ આપણે પાણી લીધું છે. હવે આપણે ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો બાફેલા બટેટા લીધા છે દસથી બાર નંગ, આદુ મરચાં, ઝીણી સમારેલી ડુંગળી, ધોઈને સમારેલી કોથમીર, એક ચમચી લીંબુનો રસ, ચાટ મસાલો, મીઠું સ્વાદ અનુસાર, ધાણા જીરું, હળદર અને લાલ મરચું લીધું છે. સૌ પ્રથમ આપણે આદુ મરચાંને ક્રશ કરી લઈશું અને બટેટા મેશ કરી લઈશું. બટેટાને બાફી અને ઠંડા કરી લેવાના છે. ત્યારબાદ ત્રણ ચમચી તેલ લીધું છે. અહીં આપણે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની.
ગેસ આપણે ધીમો રાખીશું. એકદમ ધીમા ગેસે આપણે આ સ્ટફિંગ તૈયાર કરવાનું છે. ડુંગળીને થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળવા દઈશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ આપણે સોજીની અંદર કશું જ ઉમેર્યું નથી એટલે બટેટાનું સ્ટફિંગ થોડું ચટપટું રાખીશું તો નાસ્તો સારો લાગશે. એટલે અમે અહીં થોડા મરચાં વધારે લીધા છે, પણ જો તમે બાળકોને ખાવાના હોય તો ઓછા મરચાં પણ લઈ શકો છો. મરચાં બરાબર સતળાઈ ગયા આદુ મરચાં, પછી આપણે મસાલા ઉમેરી દઈશું. આ નાસ્તો ઘરના મસાલામાંથી તૈયાર થઈ જાય છે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ગેસ આપણે એકદમ ધીમો રાખી મસાલા સાંતળી લઈશું, પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે આની અંદર બટેટા ઉમેરી દઈશું મેશ કરેલા. જો સવારમાં બાળકોને નાસ્તામાં તમારે નાસ્તો આપવો હોય આ લંચ બોક્સમાં, તો રાત્રે તમે બટેટા બાફી અને સોજી પલાળી અને રાખી દો તો ફટાફટ તૈયાર થઈ જાય છે. રાત્રે તમે આ રીતે સ્ટફિંગ તૈયાર કરી દો તો ફટાફટ તૈયાર થઈ જાય છે. એક ચમચી લીંબુનો રસ એડ કરીશું અને ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. બટેટાનું સ્ટફિંગ રાત્રે તૈયાર કરી દો અને સોજી પણ રાત્રે પલાળી દો તો આ નાસ્તો સવારમાં તમે ફટાફટ બનાવીને આપી શકો છો. સોજી પણ આપણી સરસ પલળી ગઈ છે, તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ઈનો ઉમેરીશું. તમે આની અંદર ઈનોની જગ્યાએ સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો અડધી ચમચી, પણ ઈનોથી રિઝલ્ટ વધારે સારું આવે છે. એક ચમચી આપણે ઈનો ઉમેરી તેની અંદર એક ચમચી પાણી ઉમેરીશું ઈનોને એક્ટિવેટ કરવા માટે. હવે મિક્સ કરી લઈશું. જ્યારે તમારે નાસ્તો બનાવવાનો હોય ત્યારે જ બેકિંગ સોડા અથવા તો ઈનો ઉમેરવાનો, પહેલેથી ઉમેરવાનો નથી. આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. હવે આપણે એક ઢોસા પેન લઈશું, તેને તેલ લગાવી લેવાનું છે અને તેની ઉપર સોજીનું જે બેટર બનાવીને રાખ્યું છે તે પાથરવાનું છે. આવી રીતે થોડું થોડું બેટર આપણે પાથરવાનું છે. જો તમારી પાસે મિની ઉત્તપાનું પેન હોય તો એમાં પણ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો, અને જો તમારી પાસે મિની ઉત્તપાનું પેન ના હોય તો આ રીતે ઢોસાનો જે તવો આવે છે તેની ઉપર તમે આ રીતે તૈયાર કરી શકો છો. આવી રીતે પાથરી દેવાનું છે થોડું થોડું બેટર આપણે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. પહેલાં આપણે તવો એકદમ ગરમ કરી લેવાનો, પછી તેની પર તેલ લગાવી અને ગેસ આપણે ધીમો કરી દેવાનો છે. અને આ રીતે નાના નાના પૂડા પાથરી અને તેની અંદર જે બટેટાનું સ્ટફિંગ બનાવ્યું હતું તે આવી રીતે મૂકી દેવાનું છે.
આ રીતે ટિક્કી બનાવી અને મૂકી દેવાની છે. હવે આપણે એની ઉપર ફરીથી સોજીનું બેટર પાથરવાનું છે. આને તમે સ્ટફ મિની ઉત્તપા પણ કહી શકો છો. અત્યારે જે ફાસ્ટ ફૂડના જે જમાનામાં તમે બાળકોને બ્રેડની જગ્યાએ આ રીતે સ્ટફ ઉત્તપા આપી શકો છો. જે તમે સેન્ડવિચ આપો છો એની જગ્યાએ તમે આ રીતે બનાવીને આપી શકો છો. આ હેલ્ધી પણ એટલું જ છે અને ટેસ્ટી પણ એટલું જ લાગે છે. અને બાળકોને ઘરનો બનાવેલો ગરમ નાસ્તો આપીએ તો બાળકોની હેલ્થ પણ નથી બગડતી. આવી રીતે બધા જ મિની ઉત્તપાની ઉપર આવી રીતે બેટર પાથરી દેવાનું છે અને એક બાજુ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. થોડું તેલ લગાવીશું એની આજુબાજુમાં અને એની ઉપર તલ ભભરાવીશું. તલની અંદર સારા એવા પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે, એટલે અમે અમારે અમારા પ્રયત્ન એવા હોય છે કે અમે દરેક વાનગીની અંદર તલ ઉમેરીએ છીએ, જેથી કરીને બાળકોને આપણે થોડું હેલ્ધી ખાવાનું આપી શકીએ. આ રીતે એક બાજુ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ફેરવી દઈશું. તમે જોઈ શકો છો સરસ ક્રિસ્પી એક બાજુ તૈયાર થઈ ગયા છે. એવી જ રીતે ફરીથી થોડું તેલ નાખી અને બીજી બાજુ પણ ક્રિસ્પી થવા દઈશું. બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. આને તમે ઈડલીના મોલ્ડમાં પણ બનાવી શકો છો. જો તમારે તેલ વગર ના નો નાસ્તો ખાવો હોય તો તમે સ્ટીમ કરીને પણ આ જ રીતે તૈયાર કરી શકો છો. તૈયાર થઈ ગયા છે આપણો આ સરસ સ્ટફ ઉત્તપા. તો હવે આપણે તેને ઉતારી લઈશું અને એવી જ રીતે બીજા પણ તૈયાર કરી લઈશું. તો તમને અમારી આ સ્ટફ ઉત્તપાની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય આ રીતે સ્ટફ ઉત્તપા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. જે આલુ મટર સેન્ડવિચ બનાવીએ છીએ આપણે એના કરતાં પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તેને અમે ટામેટાના સોસ સાથે સર્વ કર્યા છે, પણ તમે ગ્રીન ચટણી સાથે અથવા તો દહીં સાથે પણ ખાઈ શકો છો. અને બાળકોને તમે આ રીતે નાના નાના સ્ટફ ઉત્તપા બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અમે તમને એક તોડીને પણ બતાવી દઈએ, અંદરથી પણ એકદમ ટેસ્ટી અને હેલ્ધી, ખા જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આ તૈયાર થાય છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.